રાજ્યની સૌથી મોટી સરકારી યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટીએ નેકમાં એ પ્લસ ગ્રેડ મેળવ્યો છે. અઠ્યાવીસથી ત્રીસમી જાન્યુઆરી દરમિયાન ગુજરાત યુનિવર્સિટીમાં નેકની ટીમ દ્વારા ઇન્સ્પેક્શન યોજાયું હતું. ટીમે વિવિધ વિભાગોની મુલાકાત લઈને ઇન્સ્પેક્શન કર્યું હતું. અંતે ગુજરાત યુનિવર્સિટીને એ પ્લસ ગ્રેડ આપવામાં આવ્યો હતો. ગુજરાત યુનિવર્સિટીએ પાંચમાંથી ત્રણ પૂર્ણાંક ત્રણ પોઈન્ટ મેળવ્યા છે. ગુજરાત યુનિવર્સિટીએ બે હજાર ચોવીસમાં નેક માટે અરજી કરી હતી.
ઇવેન્ટને પોતાના તરીકે લઈને અને આગળ વધવું છે એ મક્કમતાથી જે આગળ વધ્યા અને બતાવી, એના માટે અમે બધાના બહુ જ હૃદયથી આભારી છીએ. તૈયારીઓમાં તો દરેક એના આપણે ખ્યાલ છે સાત ક્રાઇટેરિયા હોય છે અને સાતો સાત ક્રાઇટેરિયામાં આપણી પ્રગતિ બતાવવી હોય અને દસ વર્ષમાં, છેલ્લા પાંચ વર્ષમાં તો નોન એક્રેડિટેડ સ્ટેટમાં હતા, એટલે જીરોથી તૈયારીઓ કરવી પડી. સૌથી પહેલાં તો ગ્રેડ ઉપર જ ગ્રાન્ટ નિર્ધારિત હોય છે, એ મળશે તો ઘણી બધી ગ્રાન્ટ્સ છે, જેમ પીએમ ઉષા છે, એ એક્રેડિટેડ સંસ્થાઓને સો કરોડની ગ્રાન્ટ આપે.